નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 15 માર્ચ 2025 શનિવાર, તિથિ પડવો અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરી તેમની પર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં આજે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી, જેમાં આગામી 100 કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના આપવામાં આવી છે. બોટાદના ગઢડામાં પોલીસ કોન્સ્ટેબલ પ્રહલાદ બાવળિયાએ આપઘાત કરી લેતા શોકની લાગણી છવાઈ છે, તો આપઘાત પાછળનું કારણ અકબંધ છે. તો ગઢડા પોલીસે મૃતદેહને હોસ્પિટલ ખસેડી તપાસ શરૂ કરી છે. પોલીસે મૃતકનો ફોન જપ્ત કરીને વધુ કાર્યવાહી કરી છે. તો મૃતક પાસેથી કોઈ સ્યુસાઇડ not પણ મળી આવી નથી. કેમ આપઘાત કર્યો તેનું કારણ પોલીસ શોધી રહી છે. સુરતમાં કાર ચાલકની બેદરકારીના કારણે બાળકીનો જીવ ગયો છે. ફલેટની બહાર રહેલા ગેટને કાર ચાલકે ટક્કર મારતા તે ગેટ બાળકી પર પડ્યો અને તેનું ઘટના સ્થળે મોત થયું છે. સમગ્ર ઘટનામાં સીસીટીવી વાયરલ થયા છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપી કારચાલકની અટકાયત કરી છે. ગુજરાતના સુરતમાંથી સંબંધોને શર્મસાર કરનારી ઘટના સામે આવી છે. સુરતમાં 16 વર્ષની સગીરા સાથે કૌટુંબિક કાકાએ દુષ્કર્મ આચરી ગર્ભવતી બની હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં સગીરાની માતાના પગ નીચેથી જાણે જમીન ખસી ગઈ હતી. હાલ સમગ્ર મામલે સગીરાની માતાએ ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસે સમગ્ર મામલે પીઓસીએસઓ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. રસ્તાના કિનારે વસવાટ કરતા શ્રમજીવી પરિવારની 6 વર્ષની માસૂમ દીકરીનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમ પીધેલી હાલતમાં હતો અને તેણે રસ્તા પરથી બાળકીનું અપહરણ કર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ તપાસ કરી રહી છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં રેગિંગ મામલે 8 લોકોની ધરપકડ કરવામાં આવી છે. 8 સિનિયર ડોક્ટરોએ 3 જુનિયર ડોક્ટરોનું રેગિંગ કર્યાની ઘટના સામે આવતા સમગ્ર રાજ્યમાં ચકચાર મચી ગઈ હતી. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આ મામલે બે જુદી જુદી ફરિયાદ નોંધવામાં આવી હતી. હરિયાણાના સોનીપતમાં ભાજપ નેતાની પાડોશીએ ગોળી મારીને હત્યા કરી દીધી છે. મળતી માહિતી મુજબ જમીન વિવાદના કારણે હત્યા કરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટનાસ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
દમણમાં દારૂનો નશો કરીને નબીરાએ બેફામ કાર હંકારીને વૃદ્ધને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે મોત થયું છે. સોહમ દેવલાલીની કારની ટક્કર વાગી અને રાહદારી વૃદ્ધનું મોત થયું છે. ઘટનાની જાણ થતાની સાથે જ લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. આરોપીએ રસ્તામાં 4થી 5 લોકોને અડફેટે લીધા છે, તો પોલીસે આ સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી છે. અમૃતસરના સુવર્ણ મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓ પર હુમલો કરવામાં આવ્યો છે. અજાણ્યા શખ્સોએ 5 લોકો પર સળિયા વડે હુમલો કરી તમામને ઈજા પહોંચાડી હતી. માહિતી મળતા પોલીસે આરોપી હુમલાખોરની ધરપકડ કરી લીધી છે અને મામલાની તપાસ કરવામાં આવી રહી છે. આરોપીની ઓળખ હરિયાણાના રહેવાસી ઝુલ્ફાન તરીકે થઈ છે. પોલીસે તેના સાથીદારની પણ ધરપકડ કરી છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે બીજા આરોપીએ કથિત રીતે ભક્તો પર હુમલો કરનાર વ્યક્તિ સાથે રેકી કરી હતી. પંજાબ પોલીસના જણાવ્યા અનુસાર ઘાયલોમાં 2 મંદિરના સેવકો અને 3 ભક્તો છે. મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લામાં સેન્ટ્રલ બેંકમાં આગ લાગી હતી, જેમાં બધું બળીને રાખ થઈ ગયું હતું. તેનો વિડિયો પણ સામે આવ્યો છે, જેમાં બેંક સળગતી જોવા મળી રહી છે. આ મામલો અમરાવતી જિલ્લામાં ચંદુર રેલવે સ્થિત સેન્ટ્રલ બેંકની શાખા સાથે સંબંધિત છે. આગ એટલી વિકરાળ હતી કે તમામ દસ્તાવેજ સહિત રૂપિયા બળીને ખાખ થઈ ગયા હતા. પોલીસને ઘટનાની જાણકારી મળતાની સાથે જ ઘટનાસ્થળે સુરક્ષા વધારી દીધી હતી. મહત્વના સમાચારોથી અપડેટ રહેવા માટે YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં.